ભાજપના નેતા અને રાજુ કરપડા વચ્ચેની ટેલિફોનિક વાતચીત વાયરલ, રાજકીય વર્તુળોમાં જોવા મળ્યો ગરમાવો. સૌરાષ્ટ્રના રાજકારણમાં ફરી એકવાર ખળભળાટ મચી ગયો છે. તાજેતરમાં સોશિયલ મીડિયા પર એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં વિવાદાસ્પદ ભૂતકાળ ધરાવતા અને વારંવાર ચર્ચામાં રહેતા રાજુ કરપડા અને ભારતીય જનતા પક્ષના એક વરિષ્ઠ નેતા વચ્ચેની વાતચીત હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ ઓડિયો ક્લિપમાં ચૂંટણીલક્ષી રણનીતિ, આંતરિક જૂથવાદ અને કેટલાક સ્થાનિક મુદ્દાઓ પર ગંભીર ચર્ચાઓ થતી હોવાનું સંભળાય છે, જેને પગલે રાજકીય વિશ્લેષકોમાં અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે. વાયરલ થયેલી આ કથિત વાતચીતમાં જે પ્રકારે પક્ષના આંતરિક મામલાઓ અને આગામી આયોજનો વિશે ચર્ચા કરવામાં આવી છે, તેનાથી સંગઠનમાં રહેલી ખેંચતાણ છતી થતી હોવાનું જણાય છે. જો કે આ ઓડિયો ક્લિપની સત્યતા અંગે હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. ભાજપના નેતા દ્વારા આ મામલે મૌન સેવવામાં આવ્યું છે, જ્યારે રાજુ કરપડાના સમર્થકો આ વાતચીતને વિરોધીઓનું કાવતરું ગણાવી રહ્યા છે. આ ઘટનાને પગલે જિલ્લા રાજકારણમાં પક્ષના શિસ્ત અને નેતાઓના સંપર્કો વિશે નવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. હાલમાં મામલે વહીવટીતંત્ર કે પોલીસ દ્વારા કોઈ તપાસના આદેશ આપવામાં આવ્યા નથી, પરંતુ સોશિયલ મીડિયા પર આ ક્લિપ વાયુ વેગે પ્રસરી રહી છે. વિપક્ષી નેતાઓ આ મુદ્દાને હથિયાર બનાવી સત્તાધારી પક્ષ પર પ્રહારો કરી રહ્યા છે. આગામી દિવસોમાં જો આ ક્લિપની ફોરેન્સિક તપાસ કરવામાં આવે અથવા પક્ષના હાઈકમાન્ડ દ્વારા કોઈ પગલાં લેવામાં આવે તો અનેક મોટા માથાઓની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે.
હા નાનજીભાઈ, તુલસીભાઈ, તમારો મેસેજ મેં જોયો. સાથે મળે જે કાંઈ કરીએ ને સારું કરશું ભાઈ, એમાં નિરાશ થવાની જરૂર નથી. જે થશે ને તે સારું થશે. જે રહ્યા છીએ સાથે અત્યાર સુધી રહીશું બી સાથે, બરાબર. કઈ વાંધો નહીં, પણ કઈક નિર્ણય જે લેશો ન્યાય હારે તો છો ને કે રાજુભાઈ ને ભેગા ઉભા છે. બસ એટલું રાખો કે રાજુભાઈ ને ભેગા છો તો કોઈ દિવસ ક્યાંય લાંબો હાથ બીજે નહીં કરવો પડે ભાઈ. જીવીએ ત્યાં સુધી ભેગા રહે, કોઈ દી નહીં કરવો પડે ભાઈ. એથી હવાયું થશે, એથી હવાયું થશે. એમાં એવું થતું નથી ભાઈ. તો બધી ચર્ચાઓ નીચે થઈ શકે. આજે બધા લોકો આવ્યા હતા, તેમાં શાંતિ તો ઉત્સાહ સાથે કે જે કર્યું છે આ ક્યાંક ને ક્યાંક એવું થાય કે બધા લોકો જવા છે. પણ 6-7 વર્ષમાં તો અંદર ભર્યો છે, તો કઈ વાંહે અહીંયા બસ પૂરું થઈ જતું હતું. અને એ બધું આપણા જૂના ઓલા કેસને લઈને ભાઈ કેસ પેટીમાં જ આપણે નહોતા. એના કરતા અમે એમને એ કીધું, તમારી ટીમને તમે કયો એ રીતે સાચવી દેવાની, પ્રોજેક્ટ રાખવું, બધું તમે કયો એ કરવાનું છે. જો તમે નહીં માનો તો સૌથી વધુ નુકસાન ભાજપને તમે કરો. એટલે કાં તો તમે એમાં આવો, કાં તો અમારા કેસ નતા. એટલે આપણને જયારે બસ દેખાતું હું અંદર જવાનું વિચાર્યું હોય, અંદર જાવી તો સારું, તોય પૂરું આવી જાય. એના કરતા બહાર રહીશું તો બધું ઊભું કરી લઈશું, બહાર રહીશું તો ટીમને સાચવી લઈશું, બહાર રહીશું તો વાના માતર થશે. સમયને ઓળખી જે છે તે ભાઈ સાથે રહેજો અને વ્યવસ્થિત હતા એથી હવાયા કરશું. બિલકુલ ભાઈ, રેડી રેડી હતા એથી હવાયા થશું ભાઈ. આપણે 4-5 દિવસમાં રૂબરૂ જ મળીએ છીએ, બરાબર છે? એક ટકો ચિંતા ના કરતા, બધા કાર્યકર્તાને કહેજો કે જે હતું એથી હવાયું થશે, બરાબર છે? વ્યવસ્થિત રીતે બધું ગોઠવાશે. ખેડૂતોને કામ થતા ને એથી દોઢ ગણી વધારે સ્પીડથી કામ થશે ભાઈ, બરાબર? ભલે ભાઈ, હા ભાઈ, જવા.